અને મેં એવું સાંભળ્યું છે કે સંસાર એ તો બંધન રૂપ છે. વ્યાસજી ભગવાન કહે છે. પુરુરવાએ પણ આ જ ભૂલ કરી હતી. કઈ ભૂલ? સૂતજી મહારાજ શૌનકાદિ ઋષિમુનિઓની આગળ આ કથા કહે છે. પ્રતિષ્ઠાનપુર નગરીનો રાજા છે, નામ છે પુરુરવા, બુધ અને ઈલાનો દીકરો છે. કોઈ સમયે મૃગયા ખેલવાને માટે થઈ અને જંગલની અંદર નીકળ્યા હોય છે ને એવા સમયે એક અત્યંત સુંદર સ્ત્રીને જોવે છે. એ સ્ત્રી કોણ હતી? સૂતજી મહારાજ કહે છે એ ઇન્દ્રલોકની અપ્સરા હતી, નામ હતું ઉર્વશી. અથાક સુંદર. એના સૌંદર્યના શું વખાણ કરીએ, એટલું બધું સૌંદર્ય છે એનું. અને હોય જ ને, કેમ ન હોય, મારા નારાયણે જેને પ્રગટ કરી છે. આગળ કથા આવશે. શૌનકાદિ ઋષિમુનિઓ પૂછે છે, મહારાજ તો પછી એ કન્યા પૃથ્વી ઉપર શું કરવાના માટે થઈ? એ તો ઇન્દ્રલોકની અપ્સરા છે ને, આપે કહ્યું, તો પછી પૃથ્વી ઉપર શું કરવાને માટે થઈને આવી? બોલે શ્રાપના હિસાબથી. દેવગુરુ બૃહસ્પતિ પધાર્યા અને છતાંય ગુરુનું અભિવાદન ન કર્યું અને એને શ્રાપ મળ્યો છે. તે તો મનુષ્ય જેવું કૃત્ય કર્યું છે. જા પૃથ્વી ઉપર જા અને મનુષ્ય જેવું જીવન જી. પગે લાગી છે, મહારાજ મને નહોતી ખબર આપ પધાર્યા, મને માફ કરી દ્યો. પણ આપણે તે કહેવાય છે કે ધનુષ્યની અંદરથી છૂટેલું તીર, મુખની અંદરથી છૂટેલા શબ્દ પછી કોઈ દિવસ પાછા વળતા. શ્રાપ તો મેં તને આપી દીધો એટલે તારે થોડો સમય તો થોડો સમય, પણ પૃથ્વી ઉપર જવું પડશે. દેવલોકની જે અપ્સરા હોય સાહેબ, એને પૃથ્વી ઉપર આવવું પડે, કેટલું કષ્ટ પડે. કાયમ આપણે કોઈ બંગલાની અંદર રહેતા હોય, એસો આરામની જિંદગી જીવતા હોય ને અચાનક આપણે કોઈ ઝૂંપડીમાં રહેવા જવું પડે ને જે કષ્ટ થાય ને એટલું જ કષ્ટ દેવલોકના દેવતાઓને પૃથ્વી ઉપર આવવાથી થાય છે. આવી છે પૃથ્વી ઉપર આવીને વિચાર કરવા લાગી કે મારો શ્રાપ જ્યાં સુધી પૂરો ન થાય ત્યાં સુધી હું કોને ત્યાં રોકાઉં? એવું કોઈ પાત્ર તો મળવું જોઈએ ને.
એમાં એને પુરુરવાને જોયો છે. પુરુરવાએ આ દેવકન્યાને, આ અપ્સરાને જોઈ છે. નજીક આવ્યા, કહે દેવી આપ કોણ છો? મારી એવી ઈચ્છા છે કે તમે મારી સાથે લગ્ન કરો. પુરુરવા કહે છે. અપ્સરા કહેવા લાગી, રાજન લગ્ન તો કરું, પણ મારી ત્રણ શરત છે. એ શરત જો તને મંજૂર હોય ને તો તારા ઘરે આવું. કઈ શરત? કહે રાજન, મારી પહેલી શરત, હું જમવામાં માત્ર ને માત્ર ઘીનો જ આહાર કરીશ. પુરુરવા કે મંજૂર. દેવતાઓનો આહાર ઘી છે. એ આપણી જેમ દાળ ભાત શાક રોટલી નથી જમતા. એટલા માટે જ બ્રાહ્મણો જ્યારે યજમાનોને યજ્ઞ કરાવડાવે છે એ વખતે યજમાનો ઘીની આહુતિ યજ્ઞ નારાયણને આપે છે. દેવતાઓ એનાથી જ પુષ્ટ બને છે. જમવામાં માત્ર એકલું ઘી લઈશ. બોલે મંજૂર. રાજન, મારી બીજી શરત, સાથે બે ઘેટાના બચ્ચાને લઈને આવી હતી. કહે આ ઘેટાના બચ્ચા નથી રાજન, આને તમારે મારા દીકરા જ સમજવાના. મને મારા દીકરા કરતાંય વધારે વાલા છે. આનું જતન કરવાનું જવાબદારી તમારી રહેશે. પુરુરવા કે મંજૂર. રાજન, ત્રીજી અને છેલ્લી શરત, સહવાસ સિવાયના સમયની અંદર જો હું તમને નગ્ન અવસ્થાની અંદર જોઈશ ને તો હું એ જ ઘડીએ તમને મૂકીને હાલી જઈશ. પુરુરવા કહે છે મંજૂર. પછી તો ઉર્વશીને પોતાની નગરીની અંદર પ્રતિષ્ઠાનપુરમાં નગરીમાં લઈને આવે છે, સાથે રહેવા લાગ્યા. ઘણો સમય વીત્યો છે.
અને ઇન્દ્રલોકમાં મહારાજ ઇન્દ્રને ઉર્વશીની ખોટક વર્તાય છે. અપ્સરાઓ તો ઘણી બધી છે ઇન્દ્રલોકમાં, પણ ઉર્વશી જેવી નહીં. એટલે ઇન્દ્ર પોતાના સૈનિકોને કહે છે, ગમે તે કરો પણ ઉર્વશી પાછી ઇન્દ્રલોકમાં આવે ને એવું કંઈક કરો. ઇન્દ્રની આજ્ઞા મેળવી એના સૈનિકો આ બાજુ મધ્યરાત્રિનો સમય વ્યતીત થયો છે. પુરુરવા ઉર્વશીની સાથે સૂતા હોય છે અને એવા સમયે ઇન્દ્રના સૈનિકો આવે, બાજુમાં જે બે ઘેટાના બચ્ચા સૂતેલા છે ને એને એકદમ ઉપાડી લીધા છે, લઈ અને ચાલતા થઈ ગયા. અચાનક ઉર્વશી જાગી, બાજુમાં ઘેટાના બચ્ચાને જોયા નહીં એટલે પુરુરવાને જગાડે છે, રાજન, તમે મને વચન આપ્યું હતું કે તમે મારા દીકરાઓનું જતન કરશો, એનું રક્ષણ કરશો. આ ઘેટાના બચ્ચા નથી, આ મારા દીકરા કરતા પણ મને વધારે વાલા હતા, આને કોઈ લઈ ગયું છે, જાઓ ગમે તે કરો પણ એને લઈ આવો. કહેવાય છે પુરુરવા રાજા એ ઘેટાના બચ્ચાને બચાવવાને માટે થઈને ગયા તો ખરા, પણ કપડાં પહેરવાનું ભૂલી ગયા અને એકદમ તલવાર લઈ અને સૈનિકોની પાછળ, ઇન્દ્રના જે મોકલેલા સૈનિકો છે એની પાછળ પડ્યા છે. અને એ જ સમયે વીજળીનો ચમકાર થયો અને એ વીજળીના ચમકારની અંદર ઉર્વશીએ પુરુરવાને નગ્નાવસ્થાની અંદર જોયા અને એ જ ક્ષણે ત્યાંથી હાલી ગઈ. આ બાજુ ઇન્દ્રના સૈનિકો પુરુરવા આવે છે એવું જાણી અને ઘેટાના બચ્ચાને મૂકીને પાછા એ નીકળી ગયા. પુરુરવા એ બંને ઘેટાના બચ્ચાઓને લઈને પાછા આવે છે, પોતાના ઓરડે ગયા તો ઉર્વશીને જોઈ નહીં. પછી તો રાજા ખાય નહીં, પીવે નહીં, રાજકાજ કોઈ સંભાળે નહીં, રાજસભાની અંદર જાય નહીં, બસ એકલા એમનામ સુમસાન બેસી રહે છે.